ચુડાના ભૃગુપુર ગામના ખેડૂતોને નકલી ખાતર પધરાવી દેવામાં આવ્યું. ચુડાના ગોખરવાળાના ખેડૂત દિનેશભાઈ પરમાર સાથે છેતરપિંડી કરી નકલી ગુવારનું બિયારણનો મુદ્દો હજુ ઉકેલાયો નથી. તેવામાં વેળાવદર, ભૃગુપુર સહિતના ગામોમાં કૃષિ પ્રધાન એનપીકે ઓસી નામનું ઓર્ગેનિક ખાતર પધરાવી દેવામાં આવ્યું હતું. ત્યારે કપાસ તેમજ જુવાર જેવા પાકોની વાવણી કર્યાના બે મહિનાથી વધુ સમય વિતાવ્યો છતાં પણ કપાસ અને જુવારના છોડનો યોગ્ય વિકાસ થયો નથી, જેથી ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતો નકલી ખાતર વેચાણે આપી જનારા વ્યક્તિને ફોન કરી જાણ કરી હતી, ત્યારે ખાતર આપનાર વ્યક્તિના ફોન બંધ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. ચુડા તાલુકામાં નકલી બિયારણ ખાતરના કિસ્સાઓ વધતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. નોંધનીય છે કે વેળાવદરના ખેડૂતોને નકલી ખાતરના કિસ્સામાં ચુડા પોલીસ મથકે અરજી નોંધાવી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે ભૃગુપુર ગામના આશરે નવ જેટલા ખેડૂતો ડુપ્લીકેટ ખાતરનો ભોગ બનતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે ખેડૂતોમાં ડુપ્લીકેટ ખાતરના મુદ્દે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનામાં ખેડૂતોને ન્યાય મળે છે કે કેમ કે પછી ભીનું સંકેલાઈ જશે, તેના પર સૌની નજર મંડાઈ રહી છે.
બોલો.
મારું નામ રમણીકભાઈ ભીમાભાઈ મકવાણા, ગામ ભગુપુર, તાલુકો ચુડા. મેં આ કૃષિ ધન એનપીકે ખાતર વાવ્યું છે. એની કપાસ મારો જે છે એ હાવ બે ત્રણ વખત વાવ્યો, પણ કપાસ ભોમ જ કરતો જાય અને એ કપાસ બળી જ જાય છે, ઉગીને સૂકી જાય છે. અંદાજે મારો વીસથી પચીસ હજારનો એમાં ખર્ચો કર્યો છે, તો એ કપા એના વળતા પાણીએ નથી થયો.
કેટલા વીઘાનો કપાસ વાવ્યો છે
આ કપાસ ચાર વીઘામાં કપાસ છે, ચાર વીઘાનો કપાસ છે.
અને ક્યારે વાવ્યો છે, કેટલો સમય થયો?
આ પાંચમા મહિનાની સત્તર તારીખે કપાસ વાવ્યો છે અને અત્યારે આપણે સાતમા મહિનાની ઓગણીસ તારીખ થઈ, બે મહિના ઉપરનો કપાસ થયો આપણે. આ
આ ખાતરથી તમારે એકને જ આડઅસર થઈ છે કે બીજા ખેડૂતો પણ આનો ભોગ બન્યા છે?
આ કપાસથી ઘણા બધા ખેડૂત છે ગામમાં, એમાં આઠ દસ ખેડૂતો નજીકમાં જ છે. એવા ઘણા બધા ગામમાં ખેડૂત છે, એવા બધાને ઘણી બધી નુકસાની ઘણી બધી છે.
કંપનીમાં કોલ કર્યો તો, સંપર્ક સાધ્યો તો?
કંપનીમાં કોલ કર્યો હતો, પણ પછી એક બે કોલ લાગ્યા પછી કોલ અંદાજ સ્વિચ ઓફ કરી નાખ્યો, કોઈ પણ કોલ પછી થતો નહોતો.
મારું નામ શિવાભાઈ જયરામભાઈ ભગુપુર કાલિયા, ભગુપુર ગામ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. મારી આ જાહેર મેં બે અઢી વીઘા વાવેલી છે અને આમાં મારે નુકસાન લગભગ વીસથી પચીસ હજારનું છે. અને આ બાજુમાં કપા પણ મારે એ જ છે. અને આ ખાતર મેં વાપર્યું હતું, એ ભાઈ આવ્યા તારે એમ કહેતા હતા કે આ ખાતરથી તમારે ફળદ્રુપ જમીન થાય છે.
કયું ખાતર?
આ કૃષિ પ્રધાન, નર્મદા કૃષિ પ્રધાનનું છે, ઓર્ગોનિક એવું કંઈક લખેલું છે કોથળી ઉપર.
અંદાજિત કેટલું નુકસાન હશે?
એટલે આમાંથી મારે લગભગ પચાસથી સાઠ હજારનું નુકસાન છે જાહેર અને કપાનું થઈ.
પ્રતાપભાઈ જસવંતભાઈ મકવાણા, ગામ ભગુપુર, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આ વાડીમાં કપાસ વાયા બે મહિના થઈ ગયા અને કૃષિધન ખાતર નાખવાથી આ કપાસ હાવ બગડી ગયો છે અને હાવ પીળો પડી ગયો અને બેહી ગયો છે. અને આમાં મેં આ નવ વીઘામાં કપાસ વાયેલો છે અને એમાં મારે ચાલીસથી પિસ્તાલીસ હજારનું ખર્ચ થયેલું છે. કંપનીમાં વારંવાર ફોન કરવા છતાં કોઈ ફોન ઉપાડતું નથી, કોઈ વાતચીત કરતું નથી. એટલે આના માટે મને કંઈક સહાય મળે એવું સરકાર પાસે હું વિનંતી કરું છું. અને આ જમીન મેં પચીસ વીઘા ઉધડ રાખેલી છે અને ઉધડ એક લાખ રૂપિયા મેં મેં વાવી છે અને મને અત્યારે આમાં વળતર કંઈ મળે નહીં તો મારે નુકસાની જાજી જાય એવું છે. અને એક વાર વરસાદ થતો નથી અને એક આ ખાતર નાખવાથી મારે બહુ નુકસાની જાય એવું છે ઓણના વર્ષ માટે.
ઘણા બધા
બીજા ઘણા બધા ખેડૂતો મારા ગામમાં લીધેલું.
અને ગામની અંદર ઘણા બધા એવા ખેડૂતો છે કે એને આ ખાતર ઘણું નાખ્યું છે અને કપાસ બગડી ગયો છે અને કંપનીવાળા કોઈ જવાબ આપતા નથી.
કપાસ સિવાય બીજા પાકોમાં પણ એની અસર થઈ છે?
હા, જાહેરમાં, મગમાં, તલમાં, કઠોળમાં, ઘણામાં બધાયમાં જીમા જીમા વસ્તુમાં નાખ્યું એમાં બધાયમાં આ તકલીફ પડી છે.
ખાડીને તૂટતું આ નાખ્યું અહીંયા આગળ.
કોઈ આમાં ખડ બળ બધું હવે કપાસિયો કુલ બિલકુલ નીકળતો નથી, વાવી એટલે તરત બળી જાય, ખડ એ ન નીકળ્યું બધું ખડે બળી ગયું, આમાં એટલું ગરમ પડ્યું આ ખાતર.